મારી પાસે અહીંયા આગળ ધોરણ 9 અને ધોરણ 10 વિજ્ઞાનની ચોપડીઓ છે મિત્રો. અને આ ચોપડીઓની અંદર સરસ મજાની આકૃતિ છે. અહીંયા આગળ એક 63 નંબરના પાન પર અહીંયા આગળ એક આકૃતિ છે પ્રાણીકોષની. શું આ ચોપડીની અંદર આપેલી જે આકૃતિઓ જે છે એને બહાર કાઢી શકાય અને એના અંગો જે છે એને અંદરથી છૂટા પાડી શકાય અને એને 3D ફોર્મેટમાં ચોપડીની બહાર કાઢીને ભણવામાં ઉપયોગમાં લઈ શકાય, એની સાથે રમી શકાય? જી હા મિત્રો, આવું કરી શકાય. ચાલો હું તમને એની સમજ આપું કેવી રીતે. મેં મોબાઈલ આડો કરી દીધો છે. હવે હું ધોરણ 9 વિજ્ઞાનની ચોપડી જુઓ અને ધોરણ 10 વિજ્ઞાનની ચોપડી છે. એમાંથી હું ધોરણ 9 વિજ્ઞાનની ચોપડી પસંદ કરું છું. તમે 10માની ચોપડી પણ લઈ શકો છો મિત્રો. ચલો, ધોરણ 9 10ની ચોપડી મેં બાજુ પર મૂકી દીધી છે હમણાં થોડી વાર માટે. અને હવે હું ધોરણ 9માંથી કોઈ એક પાઠ કાઢવાનો છું મિત્રો, કોઈ એક પાઠ. અને માની લો કે હું પાઠ કાઢું છું, જીવ વિજ્ઞાનનો પાઠ પસંદ કરું છું અને પાંચમો પાઠ પસંદ કરીએ છીએ. ચાલો, પાંચમો પાઠ, અને એમાં હું આ પ્રાણી કોષની આકૃતિ પસંદ કરું છું. તો હું આ આકૃતિને આ રીતે સ્કેન કરું છું, પણ આકૃતિ તો બહાર આવતી નથી, એના અંગો પણ બહાર આવતા નથી. હું એની પર ટેપ કરું છું તો પણ કંઈ અસર થતી નથી. તો મારે એના માટે માત્ર શું કરવું પડશે? તો મારે મિત્રો એના માટે શું કરવું પડશે હું તમને કહી દઉં કે તો મિત્રો મારે એના માટે શું કરવું પડશે? સૌથી પહેલાં મારે પ્લે સ્ટોર ઓપન કરવું પડશે. ચલો, હું મોબાઈલ આડો જ રાખું છું. પ્લે સ્ટોરની અંદર હું લખવાનો છું, સર્ચ કરવાનો છું ઈ પાઠશાલા AR. અહીં તમે જોઈ શકો છો ઈ પાઠશાલા AR લખ્યું છે, એની પર હું ક્લિક કરવાનો છું મિત્રો. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન જે છે એનસીઈઆરટીએ બનાવેલી છે. અહીં તમે જોઈ શકો છો બીજા નંબરે છે ઈ પાઠશાલા AR અને એની પર લખ્યું છે એનસીઈઆરટી એજ્યુકેશન અને નીચે લખ્યું છે ઇન્સ્ટોલ્ડ, કેમ કે મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધી છે, પણ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ચાલો એની પર ક્લિક કરું છું. તમારે અહીંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે મિત્રો. હવે હું આ એપ્લિકેશનને ઓપન કરવાનો છું. ફરી એકવાર કહી દઉં, આ જે એપ્લિકેશન છે એ એનસીઈઆરટીએ બનાવેલી છે, યુનિટીમાં બનાવેલી છે, 3D છે, Augmented Reality છે આની અંદર. હવે આ એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે અને હવે એની અંદર લખ્યું છે સિલેક્ટ ક્લાસ, એટલે કયું ધોરણ. તો હું પસંદ કરું છું મિત્રો ધોરણ જે છે 9. સબ્જેક્ટ સ્વાભાવિક છે વિજ્ઞાન, વિજ્ઞાનની અંદર પણ જીવ વિજ્ઞાન છે, આ પ્રાણી કોષ, વનસ્પતિ કોષ. ચેપ્ટર પાંચમા નંબરનું ચેપ્ટર છે મિત્રો, એટલે ચેપ્ટર નંબર 5. અને ટોપિક, તો ટોપિક જે છે તમે ચોપડી અથવા તો ટેક્સ્ટબુકની અંદર જે આકૃતિનો નંબર છે 5.5, આકૃતિ આ 5.5 છે, તમે તમારી જરૂરિયાત પ્રમાણે પસંદ કરી શકો છો. 5.5 આકૃતિ એટલે પાંચમા પાઠની પાંચમી આકૃતિ, હું એને પસંદ કરું છું અને હવે ગો પર ક્લિક કરવાનો છું મિત્રો. ગો એટલે લોડિંગ થાય છે, લગભગ 1 કે 2 સેકન્ડમાં આ લોડ થઈ જશે. થઈ ગયું છે મિત્રો. અને હવે હું મોબાઈલને આડો કરી દઉં છું અને આ આકૃતિને હું સ્કેન કરું છું. આને તમે જુઓ, જેવી મેં આકૃતિને સ્કેન કરી છે એટલે એની અંદરથી પ્રાણી કોષ જે છે મિત્રો બહાર આવી ગયો છે. જુઓ 3D. ચલો હું તમને જરાક સ્ક્રીન મોટી કરીને બતાવું. જો મિત્રો, પ્રાણી કોષ છે એ બહાર આવી ગયો છે, જુઓ. અને એની બાજુમાં કંઈક લખેલું છે, જુઓ, ન્યુક્લિયસ લખ્યું છે, પછી લાઇસોઝોમ લખેલું છે, વેક્યુઅલ લખેલું છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ લખેલું છે. હું એની પર ક્લિક કરીશ તો એ પર્ટિક્યુલર ભાગ એમાંથી બહાર આવશે. આપણે કોઈ એક ભાગને ક્લિક કરવાના છે, કોઈ એક ભાગ પર. ચલો હું ન્યુક્લિયસ એટલે કે કોષ, આનું જે કોષ કેન્દ્ર છે બ્લુ રંગનું વચ્ચોવચ્ચ દેખાય છે, હું એને પસંદ કરું છું. હું એની પર ક્લિક કરું છું. તમે જુઓ, કોષ કેન્દ્ર જે છે એ આકૃતિની બહાર છે. જુઓ આ રીતે, જુઓ આકૃતિની બહાર આવી ગયું છે. જુઓ, ચલો હું એને પકડવાની કોશિશ કરું. આ જે પ્રાણી કોષ છે એનું કોષ કેન્દ્ર છે એને હું પકડવાની કોશિશ કરું તો સહેજ ખસી ગયું છે. જુઓ મિત્રો, ફરી આમ આમ કરું છું અને હવે પાછું એની નજીક જાઉં છું, જો તો પાછું એની જગ્યાએ જતું રહ્યું છે. તો આ રીતે તમે આકૃતિ જે છે એની અંદર જુઓ, કોષ કેન્દ્રની અંદર પણ તમે એના સૂક્ષ્મ ભાગો જોઈ શકો છો. જુઓ સરસ મજાના. તો તમે આ રીતે ભણવા કે ભણાવવા માટે સરસ મજાનો આ ઓગમેન્ટેડ રિયાલિટીનો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. તમને આને સંબંધી કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપવાની કોશિશ કરીશ મિત્રો.